એટલે આ જેમ ફાવે એમ હુયા, બે અલગ અલગમાં છે, કાંઈ દય સૂઝતી નથી. હવે આમાં શું ફેરફાર છે ને હરસુખ માસા, તમે મને પેલા તો કયો, પછી આપણે બીજી વાત કરી.
આ છે ને એ મારા ભાઈની માંડવી છે અને આ છે એ મારી માંડવી છે. બે એક જ ખેતરમાં છે અને આમે આપણે ધ ટોરસનો ઉપયોગ કરેલો છે અને આમાં ધ ટોરસનો ઉપયોગ નથી કરેલો, એટલે બેમાં હુયામાં આટલો ફેર છે.
જો ખેડૂત મિત્રો, ખરેખર કોઈ પણ રિઝલ્ટ જે છે એ ખેતરમાં નરી આંખે દેખાય ને તો બહુ આનંદ આવે. અને એમાં ખરેખર અત્યારે અમે આ હરસુખભાઈ સાકરિયા વિંજીવડ ની મુલાકાતે છીએ. જોકે અમારી સાથે તો વર્ષોથી અમારી શરૂઆતથી જોડાયેલા છે, એટલે અમે જે કોઈ પણ પ્રોડક્ટ વાપરતા હોય, વેચતા હોય, એમાં સૌથી પહેલો રિવ્યુ એનો લેતા હોઈએ છીએ. અને અત્યારે આ ધ ટોરસ ના રિવ્યુ બાબતે ખાસ એણે સામેથી કીધું છે કે ભાઈ આનું રિઝલ્ટ આપણને બહુ અલગ મળ્યું છે. અને એને જાતે છોડવો ઉપાડવાનું કીધું, ભાઈ તમે આમાંથી ચાર પાંચ છોડવો ઉપાડો ને આ ખેતરમાંથી ચાર પાંચ છોડવો ઉપાડો. અને આ જે ધ ટોરસના જે 10 ml પ્રમાણે એનો રાઉન્ડ કરેલો છે, ખાસ આ જે જમીન છે એમાં અત્યારે આ જે મગફળી છે એમાં બંને એક જ વેરાયટી છે. આની અંદર અત્યારે રાઉન્ડ ચાલુ છે, કારણ કે આની અંદર રિઝલ્ટ દેખાણું છે, બરોબર ને?
હા.
અને અત્યારે તાત્કાલિક ધોરણે આની અંદર આ જે મગફળી છે, બંને રેનોની રેમ્બો વેરાયટી જે છે એ જ છે. હાંડીઓ પોપટો થાય અને સારામાં સારું ઉત્પાદન આપતી વેરાયટી છે. પણ સામે સારું ઉત્પાદન જો તમારે લેવું હોય તો ધ ટોરસ જે છે એના બે રાઉન્ડ શરૂઆતની અવસ્થાએ તમે અટકાવો, અટકાવવાની દવા ઉપયોગ કરો, એની જગ્યાએ ધ ટોરસનો ઉપયોગ કરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. આભાર.